આણંદ જિલ્લાના વાસદ ગામે આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે સ્વચ્છતા પખવાડિયા ઉજવણી અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આણંદના સાંસદ અને આણંદના કલેક્ટરના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પર્યાવરણ એ જીવસૃષ્ટિની મૂળભૂત જરૂરિયાત પૂરી પાડે છે અને પર્યાવરણને બચાવવા આપણે વધુ અને વધુ વૃક્ષો વાવવા જોઈએ. આ વિચારને સાકાર કરતા ઇન્ડિયન ઓઇલ કંપની દ્વારા બે હજાર રોપા વાવેતર કરવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.
વાસદ મુકામે આઈઓસીએલના ઉપક્રમે વૃક્ષારોપણ અને સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લાના હર્તા કરતા કલેક્ટર શ્રી, એસપી શ્રી, આઈઓસીએલના જીએમ, એમની પૂરી ટીમ, વાસદ સ્કૂલમાંથી પધારેલા પ્રિન્સિપાલ, શિક્ષકગણ અને નાના નાના ભૂલકાઓ સાથે મળીને લગભગ પંદરસોથી વધુ વૃક્ષારોપણ આ જ ગ્રાઉન્ડમાં કરવામાં આવનારું છે.